શ્રુતિ ઈ.એન.ટી હોસ્પિટલનો શ્રુતિ કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામ છેલ્લા સોળ વર્ષથી ચાલી રહ્યો છે, જેમાં એક હજાર જેટલા ઇમ્પ્લાન્ટનું સફળ ઓપરેશન કરવામાં આવ્યા હતા. જેથી તેની ઉજવણી કરવા નિઃશબ્દ બનેલા બાળકોમાંથી હવે શબ્દની યાત્રામાં જોડેલા બાળકો માટે ઉજવણી કરવા શહેરના પાલેપણ ખાતે આવેલા મુકબધિર વિકાસ ટ્રસ્ટની શાળા ખાતે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની પર નજર કરીએ. શ્રુતિ ઈ.એન.ટી હોસ્પિટલ તેમજ ચિન્મય પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક ડોક્ટર સૌમિત્ર શાહે જણાવ્યું હતું કે અમારા શ્રુતિ કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામને આજે સોળ વર્ષ પૂરા થયા છે. આ વર્ષ દરમિયાન અમે એક હજાર કોકલિયર ઇમ્પ્લાન્ટના ઓપરેશનનો સફળ રીતે કર્યા છે, જેમાં ગવર્મેન્ટનો ઘણો ફાળો છે, જેમણે અમારા બહેરાશ ધરાવતા બાળકો માટે કોકલિયર ઇમ્પ્લાન્ટ ફાળવ્યા અને જેને કારણે અમે આ કાર્ય સફળ રીતે પાર પાડ્યું છે. તે ઉપરાંત ઘણા દાતાઓ પણ ગરીબ દર્દીઓને બનતી સહાય કરી છે અને બાળકોના વાલીઓની મહેનત કે જે ઓપરેશન પછીની થેરાપી માટે અત્યંત જરૂરી હોય છે, તેમાં વાલી તેમજ અમારા થેરાપિસ્ટે ઘણી જહેમત ઉઠાવી હતી.
ઇમ્પ્લાન્ટના પૂરા થયા તેના માટેનો હતો. આ સોળ વર્ષમાં અમે હજાર ઉપર બાળકોના કોકલિયર ઇમ્પ્લાન્ટ કર્યા છે, જેમાં અમારા દાતાઓનો બહુ મોટો ફાળો છે, સરકારનો બહુ મોટો ફાળો છે અને મા બાપનો બહુ મોટો ફાળો છે, જે લોકો મા બાપ વિશ્વાસ કરેલું. કોકલિયર ઇમ્પ્લાન્ટ એક એવી આધુનિકતા છે જે એક માણસ કે એક બાળક જેને ભગવાને જન્મથી બહેરું મૂંગું બનાવેલું તેને તમારી ને મારી જેમ સાંભળતું બોલતું કરી શકે છે, નોર્મલ સ્કૂલમાં અભ્યાસ કરી શકે છે બાળકને કાલ ઉઠીને પોતાની જિંદગીમાં તમારી મારી જેમ આગળ કાં તો ડૉક્ટર કાં તો એન્જિનિયર કે કંઈ બી બનવાની તક આપે છે. આ પ્રોગ્રામમાં ખાસ એ હતું કે આજે હજાર ઇમ્પ્લાન્ટ જે અમારા થયા ત્યારે હવે અમુક અમારા બાળકો હવે પ્રોફેશનલ કોલેજોમાં જવા ચાલુ થઈ ગયા છે. કોઈક કશે અકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે, કોઈક નોર્મલ ઓફિસમાં આર્કિટેક્ચર ભણે છે. ચાર બાળકોએ આ વર્ષે દસમા બોર્ડની એક્ઝામ નોર્મલ સ્કૂલમાં પાસ કરી છે. સો આ પ્રોગ્રામમાં મેં વિવિધ વસ્તુઓ કરી હતી. અમે બાળકોનું ફેશન શો કરેલું, જેમાં બાળકો અમુક જાતના પ્રાણીઓ બનેલા, કોઈ ગાંધી બાપુ બનેલા. એક કોણ બનેગા બેસ્ટ કોકલિયર ઇમ્પ્લાન્ટી જેવું એક પ્રોગ્રામ રાખ્યું હતું, જેમાં બાળકોએ સ્પર્ધા રાખીને સવાલ જવાબ કર્યા હતા. અને એના પછી અમે એ લોકોએ ગ્રેજ્યુએશન સેરેમની જે રાખ્યું હતું, જેમાં જે બાળકો હવે નોર્મલ સ્કૂલમાં જાય છે એ બાળકોનું માન સન્માન કરવામાં આવ્યું હતું. મારી એક જ આ માધ્યમ દ્વારા એક જ તમને એક સલાહ હશે કે જે મા બાપ કે જે ઘરમાં તમને દેખાય કે બાળક સાંભળતું કે બોલતું નથી તો એની તપાસ કરાવો. તમે જેટલી જલ્દી તપાસ કરાવશો એટલી જલ્દી એ બાળક સારું થશે, એટલી જલ્દી એ બાળક સાંભળતું બોલતું થશે. આ ઓપરેશન મોંઘું છે, છથી સાત લાખનો ખર્ચો છે, પણ સરકારની મદદ દ્વારા, સેન્ટ્રલ કેન્દ્ર સરકારની મદદ દ્વારા અને અમારું પોતાનું એક શ્રવણ શ્રુતિ પ્રોગ્રામ દ્વારા અમે આ બાળકોને નિઃશુલ્ક ઓપરેશન તેમજ થેરેપીની સારવાર વર્ષોથી આપીએ જ છે ને આપતા જ રહીશું.
શ્રુતિ કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામ હેઠળ ઇમ્પ્લાન્ટ કરેલા બાળકો દ્વારા વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર પારુલ વડગામા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર પારુલ વડગામા, સુરત સિવિલ ખાતે ટીબી ચેસ્ટ ડિપાર્ટમેન્ટની વડા છું અને આજે સુરત ખાતે જે ડૉક્ટર સૌમિત્ર શાહ, જે શ્રુતિ ઈ.એન.ટી હોસ્પિટલમાં વર્ષોથી કામ કરી રહ્યા છે અને અઢળક પરિશ્રમ કરી રહ્યા છે, એમના દ્વારા એક હજાર કાનના કોક્લિયર ઇમ્પ્લાન્ટ એટલે કાનના ટ્રાન્સપ્લાન્ટ જે કહેવાય સાદી ભાષામાં, એવા હજાર જેટલા બાળકો જે એમને છેલ્લા અઢારથી વીસ વર્ષમાં કામ કર્યું છે, જે બહુ મોટી ઉપલબ્ધિ છે કે આજે એક હજાર જેટલા બાળકોનું ઓપરેશન કરવું અને એમને કાનની સંભળાશ પાછી લાવી અને એમના ફેમિલીને અને બાળકોને ખુશી આપવી એ બહુ જ મોટી વાત છે. તો હું અભિનંદન પાઠવું છું ખાસ કરીને ડૉક્ટર સૌમિત્રી શાહ, ડૉક્ટર માનસી અને આખી ટીમને કે જેને જેમને આટલા વર્ષોમાં એક જ એમ રાખ્યું છે કે જે હંમેશા મેં એમના પિતાજી દ્વારા, ડૉક્ટર વિનોદ શાહ દ્વારા બી સાંભળેલું છે કે ડેફ અને ડમ એટલે કે મેં જે બહેરા બાળકોની સ્કૂલો શું કામ હોવી જોઈએ. તો એના માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે બાળક જન્મે એના પહેલાં ત્રણ મહિનાની અંદર જ આપણે કાનનું સ્ક્રીનિંગ કરાવવું જોઈએ, એટલે હિયરિંગ ટેસ્ટ કરાવવું જોઈએ, જેથી કરીને પહેલાં ત્રણ મહિનામાં જ એ ખ્યાલ આવી જાય કે બાળકને કાનમાં સાંભળવામાં કોઈ તકલીફ છે કે નહીં. જેટલી નાની ઉંમરમાં આપણે સાંભળવાની તકલીફને આઈડેન્ટિફાઈ કરીશું, એટલી જ નાની ઉંમરમાં આપણે એનું કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરીશું. અને એ ઇમ્પ્લાન્ટ કરવાથી આપણે આજે જોયું કે લગભગ હજાર જેટલા બાળકો અહીંયા ઉપસ્થિત હતા અને એ બાળકોએ કોઈએ સિંગિંગ કર્યું, કોઈએ ડાન્સ કર્યું, કોઈએ સ્પીચ આપી. તો આ જીવતું જાગતું ઉદાહરણ છે કે નાની ઉંમરમાં જ્યારે બાળકોનું ઓપરેશન કરવામાં આવે છે, કે જે ડૉક્ટર સૌમિત્ર શાહ વર્ષોથી કરી રહ્યા છે અને એમના પિતાજી બી ડૉક્ટર વિનોદ શાહ સાહેબ બી સુરતના નામાંકિત ઈએનટી સર્જન હતા, કે જેમનું એક સ્વપ્ન હતું કે અમને મૂંગા બહેરા માણસ છોકરાઓની સ્કૂલ જ ના જોઈએ, સ્કૂલ બનાવવું એ ઉદ્દેશ્ય નહીં હોવું જોઈએ. આપણે બહેરાશ કેવી રીતે બાળકોમાં જલ્દીથી જલ્દી ડિટેક્ટ થાય અને જલ્દીથી જલ્દી ઇમ્પ્લાન્ટ દ્વારા એને આપણે કરેક્શન આપી શકીએ અને ઇમ્પ્લાન્ટ કર્યા પછી એ બહેરું બાળક નોર્મલ થઈ જાય એ આપણો ઉદ્દેશ્ય હોવું જોઈએ અને એ બાળકને આપણે નોર્મલ સ્કૂલમાં ભણાવી શકીએ એ આપણો ઉદ્દેશ્ય હોવું જોઈએ.
આ કાર્યક્રમમાં સવારથી જ બપોર સુધી બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિના આયોજન થયા હતા, જેમાં બાળકોનો ફેશન શો, ક્વિઝ સ્પર્ધા, ટોક શો અને પદવીદાન સમારોહ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ બાળકો ઉત્સાહથી જોડાયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.